Battle Royale. Battle in style.
મારું બેટું આ બલૂન વાળે હોય છો પાણ્યા ટ્રેક્ટર ઉપર પડવાનું તો હોય તો પાણી એ નહીં, કોઈ નહીં.
આ તો કશું છે જ નહીં. તે હું આમ જતા.
તમે જોઈ બા શોટગન.
આ બધા ઘરે જાય ને તો આ જીતીને લઈ દઉં. અમારી બેટી એમ ફૂટ. ઓ તારી, આ તો બીજું ટીકલ કર્યું.
અન્યા મારા બેટા મને ખાડા રાશા છે, પડો તો મરી જાઓ. શું દાંતમાં રાશા હશે શું? તો મશરૂમ જડ્યું.
તારી મેડિકલ કોચ રહી ગઈ. મારું બધું મશરૂમ ચાલે. મારું ભેગું થઈ ગયું, નકશામાં ગોતવો પડશે. આમાં કા બતાવે છે નકશામાં? કોઈ તો નવરા મશરૂમ ઊભો છે. અલ્યા ભેરું, તું એ પડતો જા. ઊભો થા. ઓ મારું શું, આ તો બે બોડાડા દળ્યું.
ના ના,
અરે મારી ઓછી તલવાર દળી ગઈ. એ તું ચાલ આ ભેરું. આ તલવાર હે માર. હા. અરે ભાઈ, ભેરું ના વાગે હે.
અને આ હોય.
હા.
અલા મેડિકિટ પૂરો મેડિકિટ. અરે ખાઈ દારૂ લે. આ શું આવે? અરે મેડિકિટ ખાઈ લેવાની.
અમુ ઉની અની
હારું હારું, હું આંદુ.
અલા મમા શું આ મમા અલા મારું મારું એવું સારું.
મારું બેટું હંતાવાનું જબર છે હો. બંજો મારું બેટું દેખાતું નહીં કોઈ. મને તો મારું બેટું હા શું કહું, નંબર ચશ્મા ભૂલી ગયો, લાંબા નતો ઓય તો કોઈ દેખાતું નહીં. બેટો પેલો બંદો જો, પેલો બંદો જો. આઈ પાણ્યો, મારું બેટું પાણ્યો.
જલ્દી વેળો,
મારો બેટો બીજો આવ્યો, બીજો આવ્યો. હવે હંતાવા દે તારે મરી ગયો.
જલ્દી જલ્દી હેડો.
મેડિકલ મેડિકલ પૂરું મેડિકલ. હું એક પૂરું પડી
એમાં એમાં નહીં અહીં મિની ઉઈ
બસ હેડો. બીજી પૂરી પડી પૂરો. હેલે બે પડે ને તો ઊભું કરો.
હા જલ્દી ઓય ઓય
કેટલા બંદો કેટલા તો બંદો કેટલા તો બંદો બંદો.
આજે શું ખબર ખબર
પેલો આવે શોટ ને ના, પેલો આવે ને આવે કટકો બુમ ગુદા મોય બસ ચુસ્કું ચુસ્કું બીજું હેડો.
ઉવે
બોમ બોમ હું એનો બોમ બોમ.
મારું બેટું પેણા ગયા તો છે, પણ મારે ભીડું થઈ ગયું. મને ગોતવા જવા જો ને ગાજો, હવે મને ખોવાઈ જાય હાથ કોણ પાછી ગોતશે? અને ને મારે ભીડું તો મહી આશો છે. અમે ઓને કોઈ મગજમાં હતું જ નહીં. મારે કોઈ મારશે કે નહીં મારે, સો મરી ગયો. આમ તો સારું કર્યું, મારે ચિંતા ઓછી છે.
મારું ડીલા બલૂન વાળા આપણે ઉતાર્યા છે.
ખાડામાં પાછા એકલા.
એ ખાડામાં ઉતાર્યા ની.
આવી જગ્યાએ કોઈ બંદાય દેખાતા નહીં.
પેલો ડોહો જાય.
તમારો વંટે પડે, અમારે તો વંટે પડતોય નહીં.
બોમ નાખું, બોમ નાખું.
એ ફૂટ્યો ગ્લુઅલ ના લેવા કે ડેમેજ.
આગળ આગળ આગળ.
એ બંદો બંદો.
આ બંદૂક નાઈ ગયો નહીં, આ
નાહી દે, નાહી દે, પેલો બંદો ભાઈ.
મેડી ભરવા ગયો, મેડી ભરવા ગયો. બોમ નાખું, બોમ નાખું. બોમ
બોમ ના એ એડો જલ્દી ઓ ઓ જલ્દી.
મારું બેટું કિલ તો થઈ ગયો. હવે તાની બીજન ગોતવા ગયો મને. લૂંટી લેવા જજો પેલા તો મને. મારા બેટા બંને ડાબા લાગી છે મને ડાલમાં કોઈ કાનું પણ હવે દેખાતા નહીં, ધોળું દેખાય.
હવે મને તું આજો બંદા લાઈ.
મારા બેટા
એટલે મારા ભેળું પાડો, પેલા બંદો છે, મને સમજી દો.
બધું બંધન લૂંટવા દે ને, બીજો ચિયો કાંઈ લૂંટી રાખે પણ.
ગોળી નાખજે, થોડો આખો દવા દે. બે કિલ થઈ ગયા, બે.
હી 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 હી. હુ હુ હુ.